આજથી જ ગરમીમાં વધારો થશે. મધ્ય ગુજરાતના ભાગમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ધીરે ધીરે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ ઉષ્ણતામાન પહોંચી જશે. તારીખ ત્રીસમી સુધીમાં હવામાનમાં પલટા આવશે. હવામાનમાં પલટા આવતા મધ્ય ગુજરાતના ભાગો બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થશે. ઉત્તર ગુજરાતના ભાગો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા છે. જેવો વાદળવાયુ વિખેરાય તો પુનઃ ગરમીમાં વધારો થશે. તારીખ છવ્વીસથી ચાર જૂનમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે. રોહિણીની શરૂઆતમાં છવ્વીસથી અઠ્યાવીસમાંથી જ વરસાદ ચાલુ થઈ જશે. ગાજવીજ સાથે વરસાદ થશે. વરસાદમાં શરૂઆતમાં જો રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો બોતેર દિવસનું વાયરું ફૂંકાય ત્યાં સુધી વરસાદ થતો નથી. પરંતુ રોહિણીના બીજા ચરણમાં વરસાદ થાય તો એટલા દિવસ ઓછા જે ગતિવિધિ એટલા દિવસ ઓછા રહી શકે. અને રોહિણી ઉતરતા વરસાદ થાય તો એ વરસાદની જે ગતિવિધિની પેટર્ન છે એ બરાબર રહે. એટલે આ વખતે રોહિણી નક્ષત્રના વરસાદ સાથે સાથે શરૂઆતમાં તારીખ સાતથી ચૌદમાં પણ ચોમાસાનો વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ચૌદથી અઠ્યાવીસમાં પણ આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસાની શરૂઆતમાં ચોમાસાની સાથે પવનની ગતિ એવી હશે કે કાચા મકાનના છાપરા ઉડી જાય કેટલાક, એવી ગતિવિધિ રહેશે. આ ઉપરાંત પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. સત્તરમી મેથી ચોવીસ મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટ ઉપર ચોમાસું બેસી જશે અને તારીખ ત્રીસમી મે સુધીમાં તો બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થશે, ભારે ચક્રવાત સર્જાશે. દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે એવા પવનો ફૂંકાશે, વાવાઝોડા થશે. ચોમાસા અંગે જોઈએ તો આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ સાતથી ચૌદમાં વરસાદ થશે. તારીખ ચૌદથી અઠ્યાવીસમાં પવન ગાજવીજ આંધી વંટોળ સાથે પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. દેશની કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદા નદીના પાણીમાં આવરો વધુ આવરો આવશે. સાબરમતી નદીમાં પણ આવરો આવવાની શક્યતા રહેશે. તાપી નદીના જલસ્તરમાં પણ વધારો થવાની શક્યતા રહેશે. ઉપરાંત આ વખતે લગભગ પાસોતેર વરસાદમાં ઓક્ટોબર માસમાં દરિયા કિનારે પવન ફૂંકાશે અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં પુનઃ બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા સક્રિય થશે. સોળમી નવેમ્બર પછી બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા સક્રિય થવાની શક્યતા રહેશે અને ઠંડીની શરૂઆત લગભગ ડિસેમ્બરના ડિસેમ્બરમાં થશે. બાવીસ ડિસેમ્બર પછી આખરી ઠંડી પડશે.
અને હમણાં જોવા જઈએ તો હમણાં ચક્રવાત જે છે એ મેના અંતમાં જૂનની શરૂઆતમાં થશે. આઠમી જૂને દરિયામાં પવનો બદલાશે અને પવનની ગતિ પવનની ગતિવિધિ વધતા દરિયામાં કરંટ જોવા મળશે અને કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.